સર્વે સારસ્વત મિત્રોને નમસ્કાર. આવો પરીક્ષણ કાર્ય માટે ગુણ પ્રદાન યોજના મુજબ સામાન્ય સૂચનોની માહિતી મેળવીએ. મૂલ્યાંકન શરૂ કરતા પહેલા સંયોજક, સમીક્ષક અને પરીક્ષકોએ પ્રશ્નપત્ર અને ગુણ પ્રદાન યોજના એટલે કે નમૂનાની આન્સર કીનો સંપૂર્ણ અભ્યાસ કરી ચર્ચા કરવી. ઉત્તરવહી ઉપર તારીખ, વિષય, વિષય કોડ, બારકોડ, ખાખી સ્ટીકર, ઉત્તરવહીમાં દર્શાવ્યા મુજબ પુરવણીની સંખ્યા અને કુલ પાના ચકાસી લેવા. આન્સર કી માત્ર માર્ગદર્શક રૂપરેખા જ છે, તેથી પ્રશ્નને અનુરૂપ સાચી હકીકત સ્વીકારી પરીક્ષણ કાર્ય કરવું. જો વિદ્યાર્થીએ હેતુલક્ષી પ્રશ્નોનો સાચો ઉત્તર અલગ રીતે આપેલ હોય તો તેમને યોગ્ય ગુણ આપવા. જેમ કે બહુવિકલ્પવાળા પ્રશ્નો ઉત્તરમાં આન્સર કીમાં દર્શાવ્યા મુજબના જવાબ આપવાની અપેક્ષિત રીત સિવાય તે ખરા ખોટાની નિશાની કરે, અંડરલાઇન કરે, વર્તુળ કરે અથવા વિકલ્પ લખે, જવાબ લખે અથવા બંને લખે તો તેમને જવાબ આપવાનો પ્રયાસ ગણીને મૂલ્યાંકન કરવું. એવી જ રીતે ખાલી જગ્યાવાળા પ્રશ્નમાં પણ અંડરલાઇન કરે, ફક્ત જવાબ લખે, વિવિધ રીતે જવાબ આપેલા હોય તેમને જવાબ આપવાનો પ્રયાસ ગણીને મૂલ્યાંકન કરવું. જોડકા જોડવામાં પણ વિદ્યાર્થી અલગ અલગ રીતે જવાબ આપે તો તેમને પણ ધ્યાને લઈને મૂલ્યાંકન કરવું. આ જ રીતે ખરા ખોટા છે તે જણાવવામાં પણ વિદ્યાર્થીઓ પોતાની વિવિધ રીતે જવાબ આપતા હોય છે. ખોટા ઉત્તર માટે ખોટાની નિશાની કરી શૂન્ય ગુણ મૂકવા અને પ્રત્યેક સાચા ઉત્તર માટે ખરાની નિશાની કરી સ્પષ્ટ અને સુવાચ્ય અંગ્રેજી અંકમાં ડાબી બાજુના ઊભા હાંસિયામાં ખૂણાની નિશાની કરીને ગુણાંકન કરવું. જેમ કે લખેલ અંક મૂળ અંકથી બીજા અંક જેવો દેખાય છે, જેમ કે બે શૂન્ય જેવો દેખાય છે, સાત નવ જેવો દેખાય છે, સાત ચાર જેવો દેખાય છે. જે પ્રશ્નના ગુણ પૂર્ણાંકમાં ના હોય તેવા ગુણને અપૂર્ણાંકમાં ના લખતા દશાંશ સ્વરૂપમાં લખવા. ઉત્તરવહીમાં વિભાગની શરૂઆત થતા પેજ પર નિયત કરેલ ખાનામાં ગુણ દર્શાવવા. જનરલ ઓપ્શનના વિભાગમાં વિદ્યાર્થીએ માંગ્યા કરતા વધુ ઉત્તર લખ્યા હોય ત્યારે બધા જ પ્રશ્નના જવાબ ચકાસી યોગ્ય ગુણ આપવા. ત્યારબાદ મહત્તમ ગુણ ગણતરીમાં લેવા અને ન્યૂનતમ ગુણ જે ગણતરીમાં લેવાના નથી તેના પર વર્તુળ કરવું. સરવાળો કરતી વખતે ભૂલ ન થાય તેની ખાસ કાળજી.